તો આ તરફ વાત સુરતની. સુરતથી કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીની ઉમેદવારી અંગે આજે ફેંસલો આવવાનો છે. 11 વાગે ફેંસલો આવવાનો છે કુંભાણીની ઉમેદવારી અંગે. ત્યારે સવારે 9 વાગ્યા સુધીનો કુંભાણીને સમય અપાયો હતો. નિલેશ કુંભાણીના 3 ટેકેદાર યોગ્ય ન હોવાની ભાજપે રિટર્નિંગ ઓફિસરને ફરિયાદ કરી હતી. જોકે કોંગ્રેસે રજૂઆત માટે સમય માંગતા કલેક્ટરે આજે 9 વાગ્યા સુધીનો સમય આપ્યો હતો ટેકેદારોને હાજર કરવા માટેનો. ભાજપે કુંભાણીનું ફોર્મ રદ કરવાની માંગ કરી હતી. જોકે આ કુંભાણીનું ફોર્મ રદ થશે કે નહીં થાય તેને લઈને 11 વાગે હવે ચુકાદો આવી શકે છે. એ ત્રણેય ટેકેદારો ક્યાં છે તેની હજુ સુધી કોઈ ભાળ નથી મળી.
ના, એ લોકો આવીને રજૂઆત કરી ગયા છે, એટલે અમને ખ્યાલ પર આવ્યું કઈ નથી ખોટી છે, એટલે અમે રજૂઆત. એ લોકો જાતે કલેક્ટર પાસે આવ્યા હતા ચારે ચારે. ના, એ લોકો જાતે ડાયરેક્ટ જાતે આવ્યા છે, જાતે રજૂઆત કરી છે. એ લોકોએ રજૂઆત કરી છે, એને ધ્યાનમાં રાખીને અમે વાંધા અરજી લીધી છે. આજે હિયરિંગ થશે હું આપને કહીશ, પ્લીઝ.
જોઈ શકાય છે અત્યારે જેમણે ટેકેદાર સામે વાંધો ઉઠાવ્યો હતો દિનેશભાઈ જોડાણી છે, તેમણે હવે કલેક્ટર ઓફિસ પહોંચી ગયા છે અને ટૂંક સમયમાં જ આ જે વાંધો છે તેના જે જવાબ લખાવવાનો હોય છે તે જવાબ લખાવવામાં આવશે. 11 વાગ્યાના આસપાસ ચિત્ર સ્પષ્ટ થઈ જાય, પરંતુ જે રીતના નિલેશ કુંભાણીના ફોર્મને લઈને સસ્પેન્સ છે તે યથાવત છે. અત્યારે કલેક્ટર ઓફિસ કચેરી ખાતે પોલીસનો ચાપતો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. લીગલ સેલના જે એડવોકેટ છે જમીર શેખ, આ તમામે તમામ લોકો અત્યારે અહીં આવી પહોંચ્યા છે. હવે કહેવાય કે રજૂઆત કરવામાં આવશે, ફોર્મને લઈને જે સસ્પેન્ડ છે તે ખુલશે, નિલેશ કુંભાણીનું ફોર્મ રહેશે કે રદ થશે તે તમામ મામલે હવે અત્યારે ચર્ચા કરવામાં આવશે, ફોર્મ ચકાસવામાં આવશે. મહત્વની વાત એ છે કે 3 ટેકેદારે જે સાઇન કરી છે, 3 અલગ અલગ ફોર્મ ભરવામાં આવ્યા છે. જો એક પણ ટેકેદાર હવે આવીને કહેશે કે આ સાઇન મારી છે, આ ફોર્મ મેં ભર્યું છે, તો તેમનું ફોર્મ છે તે માન્ય રાખવામાં આવશે. હવે જોવું રહ્યું કે કઈ રીતના આ 3 ટેકેદારમાંથી કોણ પહેલું પહોંચે છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.
તો 3 ટેકેદારો છે, 3 ટેકેદારોમાંથી એક ટેકેદાર સાથે કોન્ટેક્ટ થયાની વાત સામે આવી છે. હવે જોવાનું રહેશે કે 11 વાગે ચુકાદો શું આવે છે. કુંભાણી પણ થોડી વારમાં કલેક્ટર ઓફિસ પહોંચે. આપને જણાવી દઈએ કે 9 વાગ્યા સુધીનો સમય આપવામાં આવે છે અને કોઈ પણ સમય આ મામલામાં મોટા સમાચાર સામે આવી શકે તેમ છે, કારણ કે 3 ટેકેદારોમાંથી ત્રણેય ટેકેદાર ગઈકાલે તેમનો કોન્ટેક્ટ નહોતો થઈ રહ્યો, ત્યારે એક ટેકેદાર જે છે તેમનો કોન્ટેક્ટ થયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. આપને જણાવી દઈએ કે સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીની ઉમેદવારી જોખમમાં મુકાઈ છે અને જોખમમાં ત્યારે મુકાઈ જ્યારે એક એવી ફરિયાદ કરવામાં આવી કે જે ત્રણેય ટેકેદારો જે તેમના ફોર્મમાં ટેકેદારોની જે સાઇન થઈ છે તે સાઇન ખોટી છે. ત્યારે એક ટેકેદારને સાથે લઈને નિલેશ કુંભાણી જે છે તે પોતે કલેક્ટર ઓફિસ પહોંચે તેવી પૂરેપૂરી શક્યતાઓ હાલના સમયે જોવા મળી રહી છે અને કોઈ પણ સમયે આ કેસમાં મોટા સમાચાર સામે આવી શકે છે. નિલેશ કુંભાણીના ફોર્મ સામે ભાજપ તરફથી વાંધો ઉઠાવવામાં આવ્યો હતો કે જે ટેકેદારો પૈકી 3 ટેકેદારોએ એફિડેવિટ કરીને કહ્યું હતું કે આ સિગ્નેચર તેમની નથી. હવે આ બાદ રાજનીતિ ગરમાઈ ગઈ કે આખરે આ ટેકેદારોએ જ્યારે સાઇન કરી હતી તો હવે કેવી રીતે તેઓ કહી રહ્યા છે કે તેમની સાઇન નથી અને આ સાઇન તેમની છે કે નહીં તેની તપાસ માટે હવે કલેક્ટર ઓફિસ ખાતે તમામ જે ઉમેદવારો છે, નેતાઓ છે તે પણ પહોંચી રહ્યા છે અને આ મામલે હવે કોઈ પણ સમયે મોટા સમાચાર જે છે તે આવી શકે તેમ છે. નિલેશ કુંભાણીએ પોતાના ટેકેદારોનું અપહરણ થયું હોવાની આશંકા પણ ગઈકાલે વ્યક્ત કરી હતી. પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી છે. પોલીસ ફરિયાદ બાદ તપાસ પણ કરવામાં આવી હતી. તેવામાં એક ટેકેદાર જે છે તેમનો કોન્ટેક્ટ થયાની વાત સામે છે. 3 ટેકેદારોમાંથી કયા ટેકેદાર છે તેમને સાથે લઈને નિલેશ કુંભાણી આવે છે તે તો થોડા સમયમાં ખબર પડી જશે, કારણ કે થોડી જ વારમાં કલેક્ટર ઓફિસ તેઓ પહોંચશે.
છે અને આજે હિયરિંગ છે એટલે આવ્યા છે અહીંયા.
કયા પ્રકારનું હિયરિંગ છે, શા માટે હિયરિંગ છે?
આજે હિયરિંગ છે કે કોંગ્રેસના ઉમેદવારના ટેકેદારોએ સહી ના કરવા હોવા છતાં એ લોકોએ ખોટી રીતે ફોર્મ સબમિટ કરાવ્યું છે, જેમાં ભારતીય જનતા પાર્ટી લીગલ સેલ દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો છે. તેનું જ હિયરિંગ છે, જોઈએ છે શું થાય.
કઈ રીતે વાંધો ઉઠાવવામાં આવ્યો હતો?
ખોટું ફોર્મ જે હોય એ ખૂબ મહત્વની વાત છે, જેમાં ટેકેદારોની સહી એ સૌથી મહત્વની વાત છે. જો મેન્ડેટ હોય કોઈ પાર્ટીનું તો એક ટેકેદાર એક ફોર્મમાં હોવો જ જોઈએ ને એમના ફોર્મમાં કોઈ ટેકેદાર છે નહીં એટલે વાંધો ઉઠાવવામાં આવ્યો છે. જેમની એમણે સહી બતાવી છે એ માણસ જાતે હાજર થઈને જ્યારે કહેતા હોય કે મેં સહી કરી જ નથી તો એક લીગલ પ્રશ્ન ઊભો થાય છે, એટલે વકીલોએ આવવું પડ્યું.
નન્સીબેન, તમને કેવી રીતે ખબર પડી કે આ ખોટી રીતે સહી કરી છે? તમારા લીગલ સેલ તમને કેવી રીતે ખબર પડી?
મને નહીં, એ જ્યારે અહીંયા અમને કોઈને જાણ નહીં હતી, જ્યારે એ લોકો અહીંયા આવીને ફોર્મ ચકાસણી વખતે જાતે જ કીધું ત્યારે જ અમને ખ્યાલ આવ્યો અને અમે તો ત્યારે જ અંદર પિક્ચરમાં આવ્યા છે.
તમને શું કહેવામાં આવ્યું કે આ ખોટી સહી છે, તમે એમણે સહી નથી કરી?
ના ના, અમને તો પત્રકારો દ્વારા જ જાણવા મળ્યું છે કે ટેકેદારો આવીને ના પાડી છે કે આ અમે સહી કરી નથી.
હવે કઈ રીતના કાર્યવાહી કરવામાં આવશે?
2 મિનિટ ઉભા રહો ને, લીગલ સેલ.
હવે કઈ રીતના કાર્યવાહી કરવામાં આવશે?
હવે અત્યારે તો હિયરિંગ છે, એ લોકોને મોકો મળ્યો છે કે ટેકેદારો આવ્યા કે નહીં એ જ અમે તો જોવા આવ્યા છે. પછી આગળનું હિયરિંગ એ લોકો શું લે છે, વાંધો શું સ્ટેન્ડ એ લોકોનું છે એની પર અમે તો હિયરિંગ કરશું.
નન્સીબેન,
હાજર નહીં થાય એમના લીગલ જે ટેકેદારો, તો આપણા તરફથી કઈ રીતના આક્ષેપો રહેશે, કઈ રીતના રહેશે?
આક્ષેપનો કોઈ સવાલ નથી. આજે તો અમે વકીલ તરીકે આવ્યા છે એટલે જે આચાર સંહિતા લાગે અને એના જે નિયમ હોય ફોર્મ ભરવાના એ રીતે જ આગળ કાર્યવાહી કરશું કે એક ફોર્મમાં એક ટેકેદાર જોઈએ અને એ જો હાજર નહીં હોય તો એ રીતે ડીએમ જે કહેવાય ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ, ચૂંટણી અધિકારી જ કાર્યવાહી કરશે. અમારે જો કોઈ હિયરિંગ કે કોઈ અરજી લખવાની જરૂર પડે તો અમે આવ્યા છે.
ટેકેદારો તમારી પાસે આવેલા હતા કે જે અમને તેમને વાંધો છે એવું કંઈ?
ના, ટેકેદારો અમારી પાસે નથી આવ્યા, એ લોકો અહીંયા જ આવીને જે કહી ગયા એ અમે તમારા દ્વારા જ જાણ્યું છે.
કેટલા વાગ્યા લગી છે આ ટેકેદાર ના આવવાની?
11 વાગ્યા સુધી.
નહીં આવશે તો પછી?
મારું જે લીગલ નોલેજ છે એ પ્રમાણે ટેકેદાર વગરનું ફોર્મ કે ફોર્મમાં કોઈ ભૂલ હોય તો એ ફોર્મ રદ થાય છે.
તો રદ થશે પછી?
રદ થાય પછી તો ડીએમ સાહેબ નક્કી કરશે.
કોંગ્રેસ વાળા એવું કહી રહ્યા છે કે એક સમર્થ એક ટેકેદાર એમના સંપર્કમાં આવી ચૂક્યો છે અને એને લઈને હાજર થઈ રહ્યા છે.
તો એના વિશે હું તો કંઈ નહીં કહી શકું, હું તો ખાલી વકીલ તરીકે આવી છું.
એક વકીલ તરીકે જો ટેકેદાર હાજર થાય તો ફોર્મ રદ થશે કે સ્વીકારાઈ જશે?
ટેકેદાર હાજર હોય તો ફોર્મ વ્યાજબી ગણાય. ટેકેદાર વગરનું ફોર્મ, ટેકેદાર જાતે ગઈકાલ હાજર થઈને એવું કહી ગયા છે કે સહી અમારી નથી, હાજર તો હતા જ ને ગઈકાલે બી. આજે હાજર થશે તો શું કહેશે એની પર સૌની નજર રહેશે.
નેન્સીબેન, નિલેશભાઈ કુંભાણી ફરિયાદ લખાવવા ગયા કે તેમના જે ટેકેદાર છે તેમનું અપહરણ કરવામાં આવ્યું છે, આવી અરજી પણ કરવામાં આવી છે પોલીસ કમિશનરમાં.
જી, એ બી અમે મીડિયા દ્વારા જાણ્યું, પણ આપ સૌ મીડિયા પર્સન જ જાણો છો કે તમે જ ટેકેદારોનો વિડીયો લીધો છે. ટેકેદારો ગઈકાલે તો અહીંયા હાજર હતા, તો અપહરણ કેવી રીતે થઈ શકે?
વિડીયો છે તમારી પાસે?
ના, વિડીયો તો એબીપી અસ્મિતામાં જ હશે ને.
જોઈ શકાય છે કે અત્યારે આ રીતના લીગલ સેલના પ્રમુખ છે તે તમામે તમામ જે લોકો છે તે અત્યારે આવી પહોંચ્યા છે. લીગલ સેલના જે કહેવાય કે જે વકીલ છે તે પણ આવી પહોંચ્યા છે. ટૂંક સમયમાં જ હવે જે કે વાંધા અરજી છે તેનામાં જે કહેવાય કે જે વાંધા અરજી રજૂઆત કરવામાં આવશે. નિલેશ કુંભાણી છે તે અત્યારે આવી પહોંચ્યા છે. જોઈ શકાય છે કે કઈ રીતના નિલેશ કુંભાણી છે તે અત્યારે આવી પહોંચ્યા છે. હવે તેઓ રજૂઆત કરશે કે તેમનું ફોર્મ અને જે લીગલ સેલના જે પ્રમુખ છે તે જોઈ શકાય છે.
હવે એનો સંપર્ક એના ભાઈ દ્વારા આવી ગયો કે ભાઈ કલેક્ટર ઓફિસે પહોંચી ગયા, તમે પહોંચી જાઓ.
ગઈકાલે કેમ આક્ષેપ કર્યો છે?
હવે આ સંપર્ક વિહોણા હતા, એના ભાઈ દ્વારા કહેવામાં આવ્યું કે કલેક્ટર ઓફિસે પહોંચી જશે, તમે ત્યાં પહોંચી જાઓ.
ગઈકાલે હતા, ગઈકાલે હતા.
હા ભાઈ,
નીકળી જાઓ, એક મિનિટ, પછી જાઓ, બોલી જાઓ, બોલી
ભાઈ હા ભાઈ, આ ઘડી અમે
અત્યારે જે આક્ષેપ હતા કે જે તેમના ટેકેદાર છે તેનું અપહરણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ હાલ નિલેશભાઈ કંઈ પણ બોલવા તૈયાર નથી. જે રીતના રજૂઆત કરવાની છે, રજૂઆતને લઈને અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે, કારણ કે કાલે પોલીસ કમિશનર કચેરીમાં અરજી કરવામાં આવી હતી કે તેમના જે ટેકેદાર છે તેનું અપહરણ કરવામાં આવ્યું હતું. હવે જે નિલેશ કુંભાણી છે તે પહોંચી ગયા છે અને તેમના લીગલ એડવાઇઝર છે તે પણ પહોંચી ચૂક્યા છે. આ રીતના કલેક્ટર કચેરી ખાતે નિલેશ કુંભાણી છે તે આવી પહોંચ્યા છે. મીડિયા સમક્ષ કંઈ પણ બોલવા તૈયાર નથી. જોઈ શકાય છે નિલેશ કુંભાણી છે તેમને પોલીસ પ્રોટેક્શન આ રીતના પોલીસ સાથે લઈ જવાઈ રહ્યા છે. ધક્કામધુક્કી થઈ રહી છે. જોઈ શકાય છે કે કઈ રીતના નિલેશ કુંભાણી છે તેને અત્યારે હાલ લઈ જવામાં આવી રહ્યા છે. ધક્કામધુક્કી થઈ રહી છે. તેમના સમર્થક દ્વારા અત્યારે આ રીતના ધક્કામધુક્કી થઈ રહી છે. નિલેશ કુંભાણી છે તેમના સમર્થકો દ્વારા મીડિયા સામે ધક્કામધુક્કી અને બદતમીઝ કરવામાં આવી રહી છે. નિલેશ કુંભાણીને કોઈ પણ પ્રકારનું જે કહેવાય કે બાબુભાઈ માંગી ગયા છે તેમની સાથે વાત
ના પાડે તો પ્રોબ્લેમ થવાનો છે, તો બધું હિયરિંગ થશે.
જોઈ શકાય છે કે પોલીસ પણ અત્યારે બદતમીઝી પર ઉતરી આવી છે. જે રીતના નિલેશ કુંભાણી ને ફોર્મ ભરવા માટે અત્યારે જોઈ શકાય છે કઈ રીતના પોલીસ પર ધક્કામધુક્કી કચેરી ખાતે પહોંચી ગયા છે. જોઈ શકાય છે કે કઈ રીતના નિલેશ કુંભાણીને અહીંથી ઉપર લઈ જવામાં આવ્યા છે. હવે જે રજૂઆત છે તે રજૂઆત કરવામાં આવશે અને જે વાંધા અરજી છે તે સામે મૂકવામાં આવશે. ટેકેદારની વાત કરીએ તો હજી એક પણ ટેકેદાર હાજર નથી થયો અને નિલેશ કુંભાણી ત્યાં હાજર થયા છે. સૌ કોઈની નજર હવે રહેશે કે ટેકેદાર ક્યારે આવશે. 3 ટેકેદાર હોય છે, તેમાંથી કોઈ પણ એક ટેકેદાર જો તે કહી દે કે આ તેમની સહી છે તો તેમનું ફોર્મ છે તે મંજૂર રાખવામાં આવશે. હવે 11 વાગ્યાના સમયના આસપાસ જે આ ફેસલો છે તે નિર્ણય આવશે કે નિલેશ કુંભાણીનું જે ફોર્મ છે તે રહેશે કે રદ થશે. જી
બિલકુલ, અને આ સ્થિતિ અત્યારે ઘણી જ સ્પષ્ટ જોવા મળી રહી છે કે જો ટેકેદાર આવી જાય છે તો તેમનું જે ફોર્મ છે તે માન્ય રહેશે, પરંતુ જો ટેકેદાર નથી આવતા તો પછી ફોર્મ જે છે તે રદ કરવામાં આવી શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. એ ત્રણમાંથી કયા ટેકેદારનો સંપર્ક કરાયો? શું તે રમેશભાઈ છે, જગદીશ સાવલિયા છે કે ધીરુભાઈ છે? તેનો કોઈ માહિતી પ્રાપ્ત થઈ છે ખરી?
જી બિલકુલ, વાત કરીએ તો પ્રાથમિક તપાસમાં જાણવા મળી રહ્યું છે કે તેમના બનેવી છે તેમનો સંપર્ક થયો છે અને તે હવે ટૂંક સમયમાં આવી પહોંચશે. અને જે રીતના તેમણે કહ્યું હતું કે તેમની સહી નથી, પરંતુ હવે પ્રાથમિક તપાસમાં અને સૂત્રોના જણાવ્યા મુજબ તેના બનેવી છે તે હવે આવશે અને કહેશે કે આ સહી તેમની જ છે, આ ફોર્મ પર સહી તેમણે જ કરી છે. જે રીતના ગતરોજ ભાજપના જે કહેવાય કે જે ચૂંટણીના જે નિરીક્ષક હતા તેમણે કહ્યું હતું કે તેમના દ્વારા જે કોંગ્રેસના જે 3 ટેકેદાર છે તેમણે જણાવ્યું હતું કે તેમણે આ પ્રકારની કોઈ પણ સહી નથી કરી અને નિલેશ કુંભાણીને કોઈ પણ સાઇન નથી આપી. નિલેશ કુંભાણીના ફોર્મ પર જે કહેવાય કે ટેકેદાર તરીકે સાઇન કરવાની તે નથી કરી, આ ખોટી સહી છે. તમામ મામલે આ જે કહેવાય કે જે કહેવાય કે અહીંયા આવી પહોંચીને વાત કરી હતી. ત્યારબાદ મામલો છે તે પોલીસ સ્ટેશન ગયો હતો, કારણ કે ત્રણેય ટેકેદાર છે તે સંપર્ક વિહોણા બન્યા હતા અને ત્યારબાદ નિલેશ કુંભાણી દ્વારા એક અરજી કરવામાં આવી હતી કે તેમના ટેકેદારનું અપહરણ કરવામાં આવ્યું છે. પરંતુ જ્યારે મીડિયાએ પૂછવા જે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, ઉમરા પોલીસ સ્ટેશન મીડિયાએ પૂછ્યું હતું કે કયા કયા ટેકેદારનું અપહરણ કર્યું, તો તેમણે અપહરણની ના પાડી દીધી હતી કે તેઓ સંપર્ક વિના છે, કોઈ પ્રકારનું અપહરણ. એટલે જે કહેવાય કે ફિલ્મી દ્રશ્યો છે તે સામે આવ્યા હતા. હવે જોવું રહ્યું કે ટેકેદાર ક્યારે હાજર થાય છે. પ્રાથમિક સૂત્રોના જણાવ્યા મુજબ તેમના બનેવી છે તે ટૂંક સમયમાં જ હાજર થશે. જી
તો પછી જોડે આવવાના હતા બંને તેવી પણ માહિતી સામે આવી હતી કે નિલેશ કુંભાણી તેમના ટેકેદારને સાથે લઈને આવશે. અલગ અલગ આવવાનું શું કારણ? શું તેમાં પણ એ સાથે કેમ ન આવ્યા? અને સાથે અત્યારે કયા પ્રકારે વાતચીત ત્યાં થતી હશે? કારણ કે નિલેશ કુંભાણી તો આવી ચૂક્યા છે, બાબુભાઈ માંગુકિયા પણ આવી ચૂક્યા છે, પોતાનો કઈ રીતનો પક્ષ રાખવાના છે તેઓ?
જી બિલકુલ, વાત કરીએ તો જે રીતના 3 ટેકેદાર ગાયબ થયા હતા, હવે ચિત્ર એ બન્યું છે કે 3 ટેકેદાર પૈકી એક પણ ટેકેદાર અહીંયા આવે અને કહેશે કે આ સહી ફોર્મ પર જે છે સહી છે તે તેમની છે, ટેકેદાર તરીકે તેમની સહી છે, તો જે નિલેશ કુંભાણીનું ફોર્મ છે તે માન્ય રહેશે. પરંતુ હાલ સુધી ત્રણેય ટેકેદારમાંથી એક પણ ટેકેદાર દેખાયો નથી. એટલે કહેવાય કે હજી પણ ટેકેદાર છે તે સંપર્ક વિહોણા છે. જે સમય આપવામાં આવ્યો હતો, 9 વાગ્યાનો સમય આપવામાં આવ્યો હતો અને 11 વાગ્યાના આસપાસ જે ફેસલો સુનાવવાનો છે કે તેમનું ફોન રહેશે કે રદ કરવામાં આવશે, પરંતુ હજી પણ જે ટેકેદાર છે તે કોઈ પણ સંપર્કમાં આવ્યા નથી. તમામ ટેકેદાર છે તે સંપર્ક વિહોણા બન્યા છે. હવે ગુપ્ત રાહે જે કહેવાય કે કલેક્ટર ઓફિસમાં આ મિટિંગ થઈ રહી છે. તમામ જે લીગલ જે કહેવાય કે એડવોકેટ છે તે કોંગ્રેસના હોય કે ભાજપના હોય, આ તમામ જે લીગલ એડવાઇઝર છે તે પણ હવે આવી પહોંચ્યા છે અને રજૂઆત કરશે. જ્યારે ભાજપના લીગલ જે સેલના એડવાઇઝર જે એડવોકેટ છે તેમને પૂછવામાં આવ્યું હતું કે તમને કેવી રીતના ખબર પડી કે આ ટેકેદારોની સહી ખોટી છે, ત્યારે તેમણે જણાવ્યું હતું કે ટેકેદારોની સહી ખોટી છે તે તેમણે નથી કહ્યું, પણ ટેકેદારે ખુદ આવીને કહ્યું છે કે આ સહી તેમની નથી. એટલે મહત્વની વાત એ છે કે આ રીતનું કઈ રીતના ચિત્ર હોય કે 3 ટેકેદાર હોય એમાંથી પણ એક તેમના સગા બનેવી હોય અને જો આવું કહેતા હોય, હવે આ ત્રણેય ટેકેદાર જ્યારે સંપર્કમાં આવશે ત્યારે જ ચિત્ર સ્પષ્ટ થશે. જી
મનીષ, ગઈકાલે જે પોલીસમાં અરજી કરવામાં આવી હતી કે આ ટેકેદારોનું અપહરણ થયું છે અને તેમની તપાસ થવી જોઈએ, તેમાં શું કાર્યવાહી થઈ છે? પોલીસે શું તપાસ કરી?
જી બિલકુલ, વાત કરીએ જે અરજી કરવામાં આવી હતી, કમિશનર ઓફિસમાં અરજી કરવામાં આવી હતી, જે રીતના ગંભીર આરોપ હતા કે 3 ટેકેદારના અપહરણ કરવામાં આવ્યા છે, સંપર્ક વિહોણા બન્યા છે. તાત્કાલિક પોલીસ કમિશનરે જે આ અરજી છે તે ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી છે કે આ ટેકેદાર ક્યાં છે. પોલીસ તરફથી કોઈ પણ નિવેદન નથી આવ્યું, પરંતુ સૂત્રોના મુજબ જે આજે જે કહેવાય કે અરજી છે તે ક્રાઇમ બ્રાન્ચમાં તપાસ કરવામાં આવી રહી છે અને આ ત્રણે જે ટેકેદાર છે તેમના પરિવારને સંપર્ક કરવામાં આવી રહ્યો છે. ત્રણે ટેકેદારના જે મોબાઈલ નંબર છે તેમાં તપાસ કરવામાં આવી રહી છે કે ખરેખર આ ત્રણે ટેકેદારનું અપહરણ થયું છે કે પછી તે પોતે જ કંઈ કશે ગયા છે. આ તમામ મામલે હવે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. હવે ક્રાઇમ બ્રાન્ચ ટૂંક સમયમાં પોતાના જે જવાબ છે તે પર રજૂ કરશે કે આ ત્રણે ટેકેદારને શોધવાના હતા તે કઈ રીતના શોધ્યા છે અને કઈ રીતના તેમના પરિવારનો સંપર્ક થયો છે.
જી મનીષ, બનેલા રહેજો અમારી સાથે.